નમસ્કાર દરેક વિદ્યાર્થી મિત્રોનું ફરીવાર તમારી જ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે ગવર્મેન્ટ પરીક્ષા એની અંદર ખાસ કરીને talati કમ mantri, આ talati કમ મંત્રીની જે પરીક્ષા છે એ પરીક્ષાની અંદર અભ્યાસક્રમ શું હોય છે, એટલે કે આ વર્ષે જે અભ્યાસક્રમ બદલાયો છે તો એની અંદર અભ્યાસક્રમની અંદર કેવો બદલાવ આવ્યો છે અને આ વર્ષે કેવો syllabus રહેશે એના વિશેનો આપણે સંપૂર્ણ જે છે અભ્યાસ કરવાનો છે, સમજવાનું છે. તો તમે જોઈ શકો છો આ વખતે જે છે તમને ખ્યાલ હશે કે આ વર્ષે જે છે એ આ પરીક્ષા talati કમ મંત્રીની પરીક્ષા બે વિભાગમાં જે છે એ વિભાજિત છે, પ્રિલિમ્સ અને મેન્સ. એટલે આ વખતે જે છે એ મેન્સ પણ આમાં રાખેલી છે. પહેલા વાત કરીશું આપણે પ્રિલિમનો syllabus. પ્રિલિમના syllabus ની અંદર કયા કયા ટોપિક અગત્યના છે એની ડિટેલ્સમાં વાત કરીશું, કારણ કે જે તમને માળખું મળી જાય છે એ તો બધાની પાસે ખબર હશે કે ભાઈ આવું કંઈક માળખું છે પ્રિલિમ, પણ એની અંદર ડિટેલ્સમાં શું તૈયારી કરવી એની પણ આપણે વન બાય વન જે છે એ લેક્ચર બાય લેક્ચર જે છે એ ડિટેલ્સમાં ચર્ચા કરીશું. તો સૌથી પહેલા આપણે syllabus ને ટાર્ગેટ કરીએ તો સૌથી પહેલા વાત કરીએ તો syllabus ની ટોટલ જે છે એ પેપર બસો માર્કનું પેપર હશે. બસો માર્કના પેપરની અંદર આપણે વાત કરવા જઈએ તો તમને ટોટલ ત્રણ કલાક મળશે. કેટલી? ત્રણ કલાક જે છે એ મળવાની છે. પહેલો સેક્શન જે છે એ સેક્શન ગુજરાતીનો સેક્શન હશે. ત્યારબાદ એ ગુજરાતીના સેક્શનની વાત કરીએ તો વીસ માર્કનો ગુજરાતીનો સેક્શન હશે. ત્યારબાદ ઇંગ્લિશનો સેક્શન હશે, ઇંગ્લિશનો જે છે એ વીસ માર્કનો સેક્શન હશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પોલિટી, પોલિટી મતલબ કે પબ્લિક એડમિનિસ્ટ્રેશન, ઇકોનોમિકલી ઇકોનોમિક્સ હોઈ શકે, એની અંદર બંધારણ આવી ગયું, એટલે આ બધો ટોપિક જે છે એ ટોટલ ત્રીસ માર્કનો રહેશે. ત્યારબાદ હિસ્ટ્રી, gujaratની હિસ્ટ્રી છે, જિયોગ્રાફી છે, કલ્ચરલ હેરિટેજ સાઇટ છે, આ બધી વસ્તુઓ ટોટલ તમે જોવા જાઓ તો એ બધી ત્રીસ માર્કની અંદર પૂછાશે. ત્યારબાદ વાત કરીએ એન્વાયરમેન્ટ, સાયન્સ એન્ડ ટેકનોલોજી અને સાથે ટેકનોલોજી, હાલમાં જે અલગ અલગ ટેકનોલોજીકલ સુધારા થયા હોય એ સુધારાને પણ ધ્યાને લઈને આ ટેકનિકલ બાબતની અંદર જે છે એ ટોટલ માર્કની વાત કરીએ તો ત્રીસ માર્કનું પૂછાશે. કરંટ અફેર એટલે કે કરંટ અફેર એટલે વર્તમાન પ્રવાહ, વર્તમાન પ્રવાહની વાત કરીએ તો વર્તમાન પ્રવાહ ટોટલ જે છે એ ત્રીસ માર્કનું રહેશે. અને લાસ્ટ મેથ્સ અને રિઝનિંગ, આ મેથ્સ અને રિઝનિંગના જે છે એ ચાલીસ માર્ક થશે. એમ કરીને ટોટલ જે છે એ બસો માર્કનું જે છે એ આ પ્રિલિમ્સનું પેપર થશે. હવે આપણે વાત કરીએ કે ભાઈ ડિટેલ્સમાં કઈ રીતે મારે સમજવું, ડિટેલ્સમાં કયા કયા આ ટોપિક, તો આપણે સાત ટોપિક જોયા, પણ આ સાત ટોપિકના ડિટેલ્સમાં શું કરવાનું છે એની આપણે વાત કરીએ તો હવે આપણે એની ડિટેલ્સમાં વાત કરીએ. ડિટેલ્સની અંદર જોવા જઈએ તો સૌથી પહેલા આવે છે gujarat. ગુજરાતીના ટોટલ જે છે એ પેપરની અંદર વીસ માર્ક રહેશે. એની અંદર જોવા જાવ તો અલગ અલગ ટોપિકો એટલા કવર કરેલા છે, જેની અંદર રૂઢિપ્રયોગ છે, કહેવતો છે, સમાસ વિગ્રહ છે, છંદ છે, અલંકાર છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, જોડણીના શુદ્ધિકરણના નિયમો છે, લેખન શુદ્ધિકરણના નિયમો, ભાષા શુદ્ધિકરણ છે, સંધિ જોડવાની, તોડવાની, સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો. તો gujarati ભાષાની અંદર આટલા ટોપિકને આવરીને જે syllabus ની અંદર જે છે એ પેપર કાઢવામાં આવશે. મિત્રો, આ ખાસ ગવર્મેન્ટ ઓફિશિયલ દ્વારા જે છે એ ડિક્લેર કરેલો syllabus છે, મારા દ્વારા કે કોઈ બીજી સંસ્થાઓ દ્વારા બનાવેલો નથી. આ સરકાર દ્વારા ગવર્મેન્ટે જે talati કમ મંત્રીની જે ઓફિશિયલ જે નોટિફિકેશન બહાર પાડેલી છે એની અંદર તે જે છે એ મેન્શન કરેલો syllabus છે, એટલે એ થોડોક વિશ્વાસપાત્ર પણ વધારે છે. તો આગળ વાત કરીએ તો ઇંગ્લિશની અંદર શું હશે? તો ઇંગ્લિશની વાત કરીએ તો ઇંગ્લિશમાં અલગ અલગ ટેન્સ છે, એક્ટિવ પેસિવ જે આપણે વોઇસ ચેન્જ કરવાના આવે છે. ટોટલ વાત કરીએ તો ઇંગ્લિશ પણ વીસ માર્કનું રહેશે. ત્યારબાદ જોવા જઈએ તો નરેશન છે, ટ્રાન્સફોર્મેશન પૂછાશે, use of article and definition એટલે કે arti determination, article a and the જે આર્ટિકલ છે એ એના વિશે થોડોક ક્વેશ્ચન હશે. યુઝ ઓફ એડજેક્ટિવ, એડજેક્ટિવ જે છે એ પૂછવાના રહેશે. પ્રોનાઉન્સિએશન છે, પ્રિપોઝિશન છે, કન્જક્શન છે. ત્યારબાદ વર્બ ફોર્મ જે છે એ અલગ અલગ જે વર્બ છે, એડવર્બ છે એ પણ હશે. નાઉન ફોર્મ હશે અલગ અલગ. ત્યારબાદ જે છે એ use of idioms and phrase, idiom and ફ્રેઝિસના જે છે એ એક્સપ્રેશન કરવાના રહેશે. ત્યારબાદ જોવા જઈએ તો સિનોનેમ અને એન્ટોનેમ પણ હશે અને વન વર્ડ સબસ્ટિટ્યુશન હશે અને એફિક્સ હશે અને લાસ્ટમાં word that cause of confusion. Confusion એટલે કે લાસ્ટમાં જે છે અમુક કન્ફ્યુઝન એવા વર્ડ હોય કે જે તમે એમાંથી તમારે જે છે એ સિલેક્ટ કરવાના રહેશે. હોમોફોન્સ અને એ બધા પણ હશે એમાં. આગળ વાત કરીએ તો એના પછીનો syllabus ની અંદર વન બાય વન ટોપિક જોવા જઈએ તો લાસ્ટમાં હજી આગળ જોઈએ તો રાજ્ય વ્યવસ્થા, રાજ્ય વ્યવસ્થા અને જાહેર વહીવટ અને અર્થશાસ્ત્ર. રાજ્ય વ્યવસ્થા અને જાહેર વહીવટ એટલે કે બંધારણ. મિત્રો, આપણું જે આખું દેશ છે ભારત દેશ, એની અંદર આખું જે આ માળખું છે એ કઈ રીતે છે, માળખું કઈ રીતે કામ કરી રહ્યું છે એના વિશે જે છે આપણને પ્રશ્નો જે છે પૂછવામાં આવશે. રાજ્ય વ્યવસ્થા અને જાહેર વહીવટની વાત કરીએ તો ભારતનું ખાસ બંધારણ most point most most I M P અગત્યનો બાબત છે ભારતીય બંધારણ. ભારતીય બંધારણ મિત્રો અત્યારે જે છે એ દરેક એક્ઝામની અંદર એનું મહત્વ વધી ગયું છે. ખાસ કરીને કોન્સ્ટેબલની વાત કરીએ તો કોન્સ્ટેબલની એક્ઝામમાં પણ જે છે એ સારું એવું એનું વેટેજ હતું અને એવા ટ્વિસ્ટેડ ક્વેશ્ચન જે છે એ મૂકેલા હતા. મિત્રો, એ ક્વેશ્ચન જે હતા એ ખરેખર ગભરાવા જેવા નહોતા, કારણ કે આ ક્વેશ્ચન જે છે એ માત્ર ને માત્ર ટેક્સ્ટ બુકના જ હતા. ધોરણ આઠ થી લઈ અને દસનું જે સામાજિક વિજ્ઞાનનું ટેક્સ્ટ બુક છે એ ટેક્સ્ટ બુકની અંદરથી જ મોટા ભાગના ક્વેશ્ચન હતા, એને ટ્વિસ્ટ કરીને પૂછ્યા હતા, જેથી કરીને આપણને એમ થાય કે ભાઈ બહુ અઘરા છે, પણ ખરેખર ખરેખર એટલા બધા અઘરા હતા નહીં. તો એવા જે બંધારણના ક્વેશ્ચન છે એ આમાં હશે. ત્યારબાદ જે છે એ સંઘ અને રાજ્યના કાર્યો. સંઘ એટલે કેન્દ્ર સરકાર, રાજ્ય એટલે રાજ્ય સરકાર, એના જે અલગ અલગ કાર્યો છે, કટોકટી વખતે જે છે કઈ રીતે આપણું આખું ભારત જે છે એ કામ કરે છે, બંધારણીય સુધારા છે, આ બધી બાબતો.
ત્યારબાદ માર્ગદર્શક સિદ્ધાંતો મોસ્ટ આઈએમપી ટોપિક બંધારણનો છે. તો આવા બધા બાબતો એમાં જે છે એ સમાવેશ કરેલો છે. ત્યારબાદ ભારતનું ન્યાયતંત્ર, ન્યાયપાલિકા. ન્યાયપાલિકા એટલે એનું માળખું શું છે? સુપ્રીમ કોર્ટ છે, હાઈકોર્ટ છે, જિલ્લા અદાલત છે, તાબાની અદાલતો છે, એ કઈ રીતે કામ કરે છે, એની અંદર મુખ્ય જજની નિમણૂક કઈ રીતે થાય, કેટલા વર્ષની હોય, એની સામે કેવા એક્શન લઈ શકાય, એને કેવા કાર્ય કરવાના, આ તમામ બાબતોનો સમાવેશ એમાં થશે. ત્યારબાદ બંધારણીય વિવિધ સંસ્થાઓની વાત આમાં લેવાની છે. ત્યારબાદ વૈધાનિક અને નિયમનકારી અને અર્ધ ન્યાયિક સંસ્થાઓ પણ આમાં જે છે એક્ઝામની અંદર હશે ક્યાંક ને ક્યાંક. સ્થાનિક સરકાર, સ્થાનિક સરકાર એટલે સ્થાનિક સ્વરાજની સંસ્થા, જેની અંદર સ્થાનિક સ્વરાજની સંસ્થામાં તો કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાનો સમાવેશ કરવામાં આવે છે. આવા સ્થાનિક સ્વરાજની સંસ્થાને લગતા પણ પ્રશ્નો હશે. રિસેન્ટલી તમને ખ્યાલ જ હશે કે હમણાં તલાટીની જે છે એ જ્યારે ડિક્લેર કરવામાં આવી પરીક્ષાઓ, એના એ સમયગાળા દરમિયાન તે સરપંચની ચૂંટણી પણ થયેલી છે મિત્રો. તો આ સરપંચની ચૂંટણી જે છે એ સ્થાનિક સ્વરાજની સંસ્થામાં આવે છે, કારણ કે ગ્રામ્ય કક્ષાએ જે છે એ રાજકીય પદ છે એટલે કે સરપંચ, અને વહીવટી પદ હોય તો talati કમ mantri છે. એટલે આ બંને જે છે એ પેરેલલ ગ્રામ્ય લેવલે જોવા જઈએ તો સમકક્ષ છે. એટલા માટે જે છે એ મોસ્ટ ઓફલી સરપંચ જે છે એના પણ અમુક એની લાયકાતો છે, એના પ્રશ્નો પૂછાવાની સંભાવના છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની અંદર જે છે એ અલગ અલગ અગત્યની યોજનાઓ છે, જે સામાન્ય નાગરિકોને ખૂબ અગત્યની હોય એવી યોજના વિશેનો અભ્યાસ પણ કરવો પડે, કારણ કે એ પણ પરીક્ષાની અંદર પૂછાશે. ત્યારબાદ જાહેર માહિતી અધિકારી એટલે કે આરટીઆઈ, રાઇટ ટુ ઇન્ફોર્મેશનનો એક્ટ જે છે એ આપણે ખાસ કરવો પડશે. સુશાસન સંસ્થા, સારી ગવર્મેન્ટ માટે આપણે શું કરી શકાય, એવા કેવા પરિવર્તનની જરૂર છે, એ બાબતનો સમાવેશ કરીશું. ત્યારબાદ અર્થશાસ્ત્રની વાત કરીએ તો અર્થશાસ્ત્રની અંદર મિત્રો બહુ બહોળો વિષય છે. અર્થશાસ્ત્રની અંદર તમે જે છે એ જેટલા ઊંડા ઉતરો એટલા ઓછા છે. આપણું ભારતનું જે અર્થશાસ્ત્ર છે એ કઈ રીતે ચાલે છે, એમાં કેવા સુધારા કરવાની જરૂર છે, એવા કેવા સુધારા થયેલા છે, આ તમામ બાબતો. ભારતીય અર્થતંત્ર છે, ત્યારબાદ કૃષિ ક્ષેત્રે એગ્રીકલ્ચરની અંદર કેવા સુધારા થયા છે, નવી નવી એગ્રીકલ્ચરને લગતી યોજનાઓ આવેલી હોય, કૃષિની ક્ષેત્રે ટેકનોલોજીમાં સુધારા થયેલા હોય. માની લો કે હમણાં જે છે એ તમને ખ્યાલ હશે કે ભાઈ ખેતીની અંદર ડ્રોન દ્વારા હવે જે છે એ દવા છાંટી શકાય છે, તો એ ડ્રોનનો એક નવી પહેલ છે, નવી ટેકનોલોજી આવી છે. ત્યારબાદ ભારતના ઉદ્યોગો છે, એ ઉદ્યોગોની દ્રષ્ટિએ ઔદ્યોગિક નીતિ કેવી અપનાવવી જોઈએ, ભારતીય અર્થતંત્રનું માળખું શું છે, ભારતમાં જાહેર વિત્ત વ્યવસ્થા જે ભારતીય કર પદ્ધતિ છે, કઈ રીતે ટેક્સ, ટેક્સની અંદર જીએસટી પણ આવી જાય, જાહેર ખર્ચા કઈ રીતે મેનેજ થતા હોય છે, જાહેર દેવું કઈ રીતે કરી શકાય, આ બધા બાબતોના પ્રશ્નો જે છે એ આરબીઆઈ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના પ્રશ્નો છે. આ બધા પ્રશ્નોનો સમાવેશ જે છે એ આપણે ઇકોનોમિક એટલે કે અર્થવ્યવસ્થાની અંદર, અર્થશાસ્ત્રની અંદર કરવામાં આવતા હોય છે. આગળ વાત કરીએ તો બીજા ટોપિકની અંદર જઈએ તો ચોથા નંબરનો ટોપિક આવે છે ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, જે ત્રીસ માર્કનો પ્રશ્ન છે મિત્રો. તો ઇતિહાસ, ભૂગોળ અને વારસાની વાત કરીએ તો એમાં ઇતિહાસની અંદર ખાસ મોસ્ટ આઈએમપી ટોપિક હોય તો સૌથી પહેલો આવે સિંધુ ખીણની સંસ્કૃતિ. આ મિત્રો કરી જ નાખજો.
gpsc ની પરીક્ષામાં પણ આ ટોપિક પહેલો મૂકવામાં આવેલો છે. એ પેટર્નને ફોલો કરીને gujarat ગવર્મેન્ટ એટલે કે gujarat ગૌણ સેવા પસંદગી મંડળ પણ એ તરફ હવે ધીમે ધીમે જઈ રહ્યું છે. તો સિંધુ ખીણની સંસ્કૃતિના જે અલગ અલગ એના કહી શકાય ભાઈ લાક્ષણિકતાઓ છે, સ્થળનું મહત્વ છે, એના સમાજ પ્રત્યેની વાત છે, એ તમામ લેવી પડશે. વૈદિક યુગ, વૈદિક યુગ એટલે કે આપણે જે વેદો, ચાર વેદો જે છે એ ચાર વેદો સાથેની જે માહિતીઓ છે એ તમામ પ્રકારની લેવી પડશે. જૈન ધર્મ છે, બૌદ્ધ ધર્મ છે, જેની સંપ્રદાયની વાત જે છે એ ક્યાંક ને ક્યાંક છઠ્ઠા ધોરણમાં તમે ભણીને આવ્યા છો, પરંતુ આપણે જે છે અત્યારે એને ફરીવાર રિવાઇઝ કરીશું ગવર્મેન્ટ પરીક્ષાને ધ્યાનમાં રાખીને. ગુજરાતના રાજવંશો અલગ અલગ જે છે એ રાજવંશો થઈ ગયેલા છે, એમાં મૈત્રક વંશ, સોલંકી વંશ, વાઘેલા વંશ. મિત્રો ખાસ એની શોર્ટ પણ જે છે એ આ યુટ્યુબ ચેનલમાં જ મૂકેલી છે, જો તમે ન જોયું હોય તો એ પણ જોઈ શકો છો. એમાં શોર્ટમાં જે છે એ કયા વંશ હતો અને એનો પ્રથમ શાસક કોણ છે, અંતિમ શાસક કોણ છે, ક્યાં હતું, એના વિશે માહિતી આપેલી છે. અઢારસો ને સત્તાવન નો સંગ્રામ, મિત્રો આ બહુ અગત્યનો એમણે જે છે એ સુધારો કર્યો છે કે ભાઈ હવે ગુજરાતની પરીક્ષાઓ છે તો ગુજરાતનો એક મહત્વનો સંગ્રામ કહી શકાય એવો અઢારસો ને સત્તાવન નો સ્વાતંત્ર્ય સંગ્રામ. મિત્રો આ તમે આઠમા ધોરણમાં ભણીને આવ્યા છો. આઠમા ધોરણમાં ત્રીજું ચેપ્ટર આવે છે અઢારસો ને સત્તાવન નો સ્વાતંત્ર્ય સંગ્રામ, સામાજિક વિજ્ઞાન વિષયમાં તમે ભણીને આવ્યા છો, પરંતુ આપણે જે છે એ ઘણું ભૂલી ગયા હોય છે, તો એ આખો જે છે એ ટોપિકને આપણે ફરીવાર કવર કરવો પડશે, એ પણ કરીશું. ત્યારબાદ ઓગણીસમી સદીમાં ભારત અને ગુજરાતમાં ધાર્મિક જે સુધારા થયા છે, સામાજિક સુધારા થયા છે એની વાત કરીએ. ભારતમાં સ્વતંત્રતા માટે આપણે જે ચળવળો કરેલી છે એ ખાસ ભારતની પણ છે અને વિદેશમાં, દેશ વિદેશમાં. આ પણ ટોપિક જે આઠમા ધોરણનો ટોપિક લીધેલો છે મિત્રો, ભારતમાં અને વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ જે શ્યામજી કૃષ્ણ વર્મા અને એ બધાએ કામ કરેલું છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. મહાત્મા ગાંધી, મહાત્મા ગાંધીના જે છે એ અગિયાર મહાવ્રતો એના વિશે ખાસ જે છે આપણે યાદ રાખવું જરૂરી બને, કારણ કે એમાંથી એકાદો પ્રશ્ન તો સો ટકા હશે. સ્વતંત્રતાની ચળવળો જે કરેલી છે, મહાગુજરાત આંદોલન કરેલું છે. ત્યારબાદ વાત કરીએ ભૂગોળ, તો ભૂગોળની અંદર કયા કયા ટોપિકો જે છે અગત્યના છે કે જે પૂછાવાની સંભાવના છે. તો મિત્રો ભૂગોળની અંદર તમે જોવા જાઓ આ બધા ટોપિકની અંદર ભૂગોળ જે છે એ પૂછાવાની સંભાવના હોય તો એક તો સામાન્ય ભૂગોળ તમારે કરવું પડે કે જેની અંદર સૂર્યમંડળ પણ આવી જાય. તો ફરીવાર યાદ દેવડાવો મિત્રો, સૂર્યમંડળ તમે છઠ્ઠા ધોરણના સામાજિક વિજ્ઞાનના ટેક્સ્ટબુકમાં તમે ભણીને આવ્યા છો, પણ આપણે જે છે એ ભૂલી ગયા છીએ, કાંઈ વાંધો નહીં, હું તમને ફરીવાર જે છે એ બધું પહેલેથી રિવાઇઝ કરાવી દઈશ. એના ભાગરૂપે પૃથ્વીની પૃથ્વીની સપાટી છે, પૃથ્વીની ગતિ છે, એનો સમય, એની ઋતુ કઈ રીતે બદલાય છે, પૃથ્વીનું આંતરિક પરિબળ કેવું છે, એની મુખ્ય ભૂમિની વાત કરીએ, ભૂમિના સ્વરૂપો કેવા છે, જમીનના પ્રકારો કયા કયા છે, એ તમામ બાબતોનો સામાન્ય ભૂગોળમાં સમાવેશ થાય છે. ત્યારબાદ ભૌતિક ભૂગોળ, ભૌતિક ભૂગોળ એટલે કે એનું જે ભૂપૃષ્ઠ છે એ ગુજરાતનું ભૂપૃષ્ઠ કેવું છે, એની મુખ્ય પ્રાકૃતિક વિભાગો કેવા છે, એની આબોહવા કેવી છે, એની અંદર કેટલો વરસાદ પડે છે, ક્યાં કેટલો પડે છે, કેવી વનસ્પતિ ક્યાં ઉગે છે, કુદરતી વનસ્પતિ ક્યાં ઉગે છે, એના ઉદ્યાનો કેટલા છે, રાષ્ટ્રીય ઉદ્યાનો કેટલા છે, એ તમામ બાબતોનો સમાવેશ ભૌતિક ભૂગોળમાં કરી શકાય.
ગુજરાતના સંદર્ભે ખાસ આપણે સામાજિક ભૂગોળનો પણ સમાવેશ કરવો પડે. એમાં વસ્તીની ઘનતા, વસ્તી કેટલી છે ભાઈ, વસ્તી વૃદ્ધિ દર કેટલો છે, સ્ત્રી પુરુષનું સાક્ષરતાનું પ્રમાણ કેટલું છે, આ બધી બાબતોનો સમાવેશ પણ જે છે મિત્રો કરવામાં આવતો હોય છે. આગળ વાત કરીએ તો એના પછી આવે છે સાંસ્કૃતિક વારસો. તો આપણા સાંસ્કૃતિક વારસામાં કયા કયા ટોપિકો ખૂબ અગત્યના બને અને આપણે કરવાના થાય, તો ભારતના સાંસ્કૃતિક વારસાની આપણે વાત કરી રહ્યા છીએ તો એમાં ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો ખૂબ જરૂરી છે ભાઈ. કળા સ્વરૂપે જે છે એ અલગ અલગ કેવી કેવી કળાઓ વિકસેલી છે, સાહિત્યની વાત આપણે કરવી પડે, સંગીત અને શિલ્પ જે અલગ અલગ સ્થાપત્યો મળેલા છે એની પણ આપણે ચર્ચા કરવી પડે. ગુજરાતમાં અલગ અલગ ભરાતા મેળાઓ ખાસ મોસ્ટ આઈએમપી પૂછાય છે. તમે દસમા ધોરણના સામાજિક વિજ્ઞાનના પ્રથમ પ્રકરણમાં જોવા જાઓ તો એક લિસ્ટ આપેલી છે ભાઈ મેળાની, જે ગુજરાતમાં અલગ અલગ મેળાઓ ભરાય છે એ લિસ્ટ આપેલી છે ભાઈ, તો એ મોસ્ટ આઈએમપી થઈ જાય. એટલે મોટા ભાગનો syllabus, મારે તમને એક જ વાત કેવી છે કે મોટા ભાગનો syllabus તમે જોવા જાઓ, talati કમ mantri લઈ લો કે ગુજરાતની ગૌણ સેવા પસંદગી મંડળની કોઈ પણ પરીક્ષા લઈ લો ક્લાસ થ્રી ની, એની અંદર મોટા ભાગનો syllabus ધોરણ છ થી બાર ના સામાજિક વિજ્ઞાનને ધ્યાનમાં રાખીને મિત્રો એ ટોપિક કવર કરતા હોય છે. પચાસ થી સાઠ ટકા જે છે એનો રોલ હોય છે. ત્યારબાદ મેથ્સ સાયન્સ આવે છે અને ઇંગ્લિશ આવે છે અને gujarati આવે છે. મોટા ભાગનો જે છે એ ઇતિહાસ લઈ લો, ભૂગોળ લઈ લો, સાંસ્કૃતિક વારસો લઈ લો, સામાજિક વિજ્ઞાનની અંદર જ મોટા ભાગનો હોય છે. જીકે ના ટોપિક પણ એમાં મોટા ભાગના કવર થઈ જતા હોય છે. અર્થશાસ્ત્ર છે, બંધારણ છે, આ બધી બાબતોનો સમાવેશ એમાં કરવામાં આવતો હોય છે. એટલે મિત્રો મિત્રો હું તમને સો ટકા વિશ્વાસ સાથે કહું છું કે તમને જે છે એ તમામ ટોપિકોને જે છે એ કવર કરાવવાની તૈયારી રાખીને બેઠો છું. તો મિત્રો ખાસ આપણે વાત કરીએ સાંસ્કૃતિક વારસાની અંદર, તો સાંસ્કૃતિક વારસામાં અલગ અલગ મેળાઓ છે, ઉત્સવો છે, ખાણીપીણીની અલગ અલગ વાતો હોય. નવમા ધોરણનું ચેપ્ટર છે ઓગણીસમું, ઉત્તર ભારત, દક્ષિણ ભારત, પૂર્વ ભારત અને પશ્ચિમ ભારત, એની અંદર ખાસ ખાણીપીણીની વાતો કરેલી છે. આ મિત્રો હું અમસ્તો નથી કહેતો, આ સ્ટેટિક ડેટા સાથે કહું છું, તમારે ટેક્સ્ટબુક ખોલીને જોવાની છૂટ છે. ઇવન ત્યાં સુધી કે હું તમને ચેપ્ટરનું નામ પણ કહી દઈશ અને પ્રકરણ કેટલામું છે એ પણ કહી દઈશ, જોવાની છૂટ છે. એટલું તમે કરી નાખો એટલે સો ટકા એ પેપરની અંદર હશે. તો ગુજરાતના સાહિત્યના અલગ અલગ વારસાઓ છે, સાહિત્યિક સંસ્થાઓ છે, ગુજરાતના તીર્થ સ્થળો જે અગત્યના પર્યટન સ્થળો છે એની વાત આપણે કરવાની છે. ત્યારબાદ પર્યાવરણ વિજ્ઞાન અને વિજ્ઞાનના ઇન્ફોર્મેશન ટેકનોલોજીની અંદર વાત કરીએ તો પર્યાવરણની વાત કરીએ તો મિત્રો વાતાવરણની અંદર તમે જોવા જાઓ તો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય જે પર્યાવરણની અંદર ઘણા બધા પ્રશ્નો છે એની જાળવણી કઈ રીતે કરવી જોઈએ, એની એક્ટ કયા કયા બનાવેલા છે, એને પર્યાવરણને લગતા જે છે મહત્વની સંસ્થાઓ કઈ કઈ છે, એના અવારનવાર પ્રશ્ન પૂછાતા હોય છે. વન સંરક્ષણ માટે શું કરી શકાય, વન્ય જીવન સંરક્ષણ, આ વન્ય જીવન સંરક્ષણનો ટોપિક ધોરણ દસ અને ધોરણ નવ આ બંનેની અંદર આવે છે. ધોરણ દસ ના સામાજિક વિજ્ઞાનના પ્રકરણ નંબર નવ ની અંદર એક ટોપિક આપેલો છે વન્ય જીવન સંરક્ષણ. વન્ય જીવન સંરક્ષણના આ ટોપિકની અંદર ભારત સરકાર અને ગુજરાત સરકારે કેવા કેવા એક્ટ બનાવેલા છે ને એ ટેક્સ્ટ બુકમાં આપેલું છે, અને એમાંથી જ એકાદો એક્ટ જે છે એ ક્યાંક ને ક્યાંક પૂછાઈ જતો હોય છે. આપણે ટેક્સ્ટ બુક વાંચતા નથી એટલે આપણને ખ્યાલ નથી આવતો કે આ ક્યાંથી પૂછાય છે. ખરેખર મોટા ભાગનું જે છે એ ટેક્સ્ટ બુકમાંથી જ હોય છે. તો એ વન સંરક્ષણ અંગેની વાત છે. ક્લાઇમેટ ચેન્જ, આજે જે જળવાયુ આખું પરિવર્તન થાય છે, વાતાવરણની અંદર જે આબોહવાનું પરિવર્તન થાય છે એ કઈ રીતે થાય છે અને કઈ કઈ બાબતો સંલગ્ન છે એ બાબતનો અભ્યાસ કરીશું. આપત્તિ વ્યવસ્થાપન, મિત્રો ધોરણ નવ નું સામાજિક વિજ્ઞાનની અંદર આપત્તિ વ્યવસ્થાપન એક પ્રકરણ છે, વીસમું પ્રકરણ. વીસમું પ્રકરણ આપત્તિ વ્યવસ્થાપન, એમાં ઘણી બધી આપત્તિઓ આપેલી છે. ધોરણ આઠ ની અંદર પણ આપત્તિ વ્યવસ્થાપન આપેલું છે. આ આપણે વાંચતા નથી મિત્રો, ખાસ ફરી ફરીને કહું છું, ટેક્સ્ટ બુક તમે જો પકડી લેશો તો પચાસ થી સાઠ ટકા તમારું કામ હળવું થઈ જશે, પણ એની લાઈન ટુ લાઈન તમારે યાદ રાખવું પડશે અને એ જવાબદારી હું લઈને બેઠો છું. તમારે માત્ર જોડાઈ જવાનું છે. જળ અને જમીનની વાયુ પ્રદૂષણ કઈ રીતે થાય છે એની વાત છે. ત્યારબાદ વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં આપણે જઈએ તો રોજબરોજના જીવનમાં આપણી લાઈફસ્ટાઈલની અંદર સામાન્ય રીતે ઘણા બધા વિજ્ઞાન જે છે એ આપણને અસર કરતા હોય છે. ભૌતિક વિજ્ઞાન છે, રસાયણ વિજ્ઞાન છે, જીવ વિજ્ઞાન છે, તો એને લગતી અલગ અલગ સંશોધન થયેલા છે. એના ક્ષેત્રે જે છે એ થયેલી મહત્વની કહી શકાય કે એવી શોધો કે જે આપણને કરંટની અંદર પણ પૂછાઈ જતી હોય છે. તો એના ક્ષેત્રે પછી સંરક્ષણ ક્ષેત્રે, આપણું જે સંરક્ષણ ક્ષેત્ર એટલે આર્મી, નેવી અને એરફોર્સ, ડિફેન્સ, આ ડિફેન્સની અંદર જે છે એ વિવિધ સંસ્થાઓ કાર્ય કરતી હોય તો એના વિશેનો પણ જે છે એ પ્રશ્ન પૂછાઈ જતો હોય છે. આંતરિક આંતરરાષ્ટ્રીય એટલે કે અવકાશી, અંતરિક્ષની અંદર અવકાશીય જે અલગ અલગ શોધો થતી હોય, ઘણીવાર જે છે આપણે અલગ અલગ ઓપરેશન કરતા હોય, ઓપરેશન મૂન છે, મિશન મંગલમ છે, તો મિશન મંગલ છે, આ બધા ઓપરેશન જે છે એના પણ પ્રશ્નો હોય છે. ભારતની ઉર્જા નીતિ એટલે કે આપણી જે ઇલેક્ટ્રિસિટી છે એની શું વાત છે, માહિતી સંચાર આપણે કઈ રીતે કરીએ છીએ, એ બધી બાબતોના પ્રશ્નો પૂછાઈ જતા હોય છે. પ્રાદેશિક બાબતની વાત કરીએ તો પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત કહી શકાય ઘટનાઓ, જેને આપણે વર્તમાન પ્રવાહો કહીએ, તો વર્તમાન પ્રવાહો મિત્રો ત્રીસ માર્કની અંદર પૂછાશે. ત્યારબાદ સામાન્ય બૌદ્ધિક ક્ષમતા એટલે કે મેથ્સ રિઝનિંગની અંદર શું પૂછાવાની સંભાવના છે ચાલીસ માર્કની અંદર. તો મિત્રો તાર્કિક અને બૌદ્ધિક ક્ષમતાની અંદર વાત કરીએ તો તાર્કિક પ્રશ્નો હશે, ત્યારબાદ સંખ્યા શ્રેણીઓના પ્રશ્ન હશે, લોહીના સંબંધો, આ રિઝનિંગનો ટોપિક થયો મિત્રો, લોહીના સંબંધો છે, ઘડિયાળ અને કેલેન્ડર, ઉંમર સંબંધિત દાખલાઓ, આ બધા દાખલાઓ જે છે એ રિઝનિંગના થયા મિત્રો. આગળ વાત કરીએ આપણે તો એના સંખ્યા વ્યવસ્થા, સંખ્યા વ્યવસ્થા એટલે બેઠક વ્યવસ્થા પણ આવી જાય અને સંખ્યા વ્યવસ્થા પણ આવી જાય. માહિતીનું અર્થઘટન, તમને એક માહિતી આપેલી હોય એનું અર્થઘટન કરીને તમારે સમજાવવાનું હોય. સંભાવના આપેલી છે ભાઈ, સંભાવના ટોપિક તમે ભણી ભણીને થાકી ગયા, સમજ્યા? તો એ સંભાવના છે. ત્યારબાદ મધ્યક, મધ્યસ્થ અને બહુલક, આ વારંવાર અને ભારિત સરેરાશ જે છે એ અગત્યનો ટોપિક છે. ઘાત અને ઘાતાંક જે બહુ ઈઝી છે, થોડુંક સમજી લો તો આવડી જાય એવો ટોપિક જે છે. વર્ગ અને વર્ગમૂળ, ઘન અને ઘનમૂળ, લસા ગુસા, ટકાવારીનું એક સામાન્ય ફોર્મેટ જે છે એ પૂછાઈ શકે કે ટકાવારીના ઘણા બધા પ્રશ્નો હોય છે. ત્યારબાદ સમય અને કાર્ય, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ છે, ઝડપ અને અંતર છે, ભૂમિતિના સામાન્ય સમજ જે છે એ પૂછાઈ જાય છે, સરળીકરણ પૂછાઈ જાય, અંકગણિત અને બીજગણિતના અમુક દાખલાઓ જે છે એ પૂછાઈ જતા હોય છે, ગુણોત્તર અને પ્રમાણનું જે છે એ ટોપિક પણ જે છે એ પૂછાઈ જતું હોય છે. જો આ પરીક્ષાનું જે છે એ પ્રથમ ક્રમાંક છે. ત્યારબાદ બીજાની અંદર જે છે એ ભાષા આધારિત પણ જે છે એ પેપર આવતા હોય છે, એની આપણે જે છે આગળ વાત કરીએ તો બીજું એટલે કે પ્રિલિમ્સ આપણે પાસ કરી નાખી છે, હવે મેન્સની વાત કરી લઈએ સાથે. તો તો મિત્રો સાથે મેન્સની આપણે વાત કરીએ તો મેન્સની અંદર જે છે એ ટોટલ ત્રણ પેપર હશે. સૌથી પહેલું પેપર gujarati ભાષાનું છે. gujarati ભાષામાં બધું આવી જશે ભાઈ, એમાં નિબંધો આવી જશે, થોડાક જોડણીના નિયમો હશે, શબ્દ સમૂહ પણ એમાં હશે, એટલે ગુજરાતીનું આખું માળખું છે એ બધું આવી જશે. સો માર્કનું પેપર હશે અને એનો સમય જે છે એ ત્રણ કલાકનો આપવામાં આવશે. ત્યારબાદ પેપર નંબર બે ઇંગ્લિશ લેંગ્વેજનું પેપર હશે. ઇંગ્લિશ લેંગ્વેજની અંદર પણ બધા ટોપિકો સમાવેશ કરેલો હશે, સો માર્કનું પેપર હશે અને ટાઈમિંગ ડ્યુરેશન ત્રણ કલાકનું હશે. ત્યારબાદ જોવા જઈએ તો જનરલ સ્ટડી, જેને આપણે સામાન્ય જ્ઞાન કહીએ, સામાન્ય જ્ઞાનનું જે છે એ દોઢસો માર્કનું પેપર હશે અને એનો પણ સમયગાળો ત્રણ કલાકનો હશે. તો ટોટલ જે છે આ માર્કની વાત કરીએ તો આ સાડા ત્રણસો માર્કનું આ પેપર થશે. આ રીતે જે છે એ મિત્રો talati cum mantri નો syllabus આખો જે છે એ ડિઝાઇન કરેલો છે અને મારી સો ટકા પ્રયત્ન છે કે મોટા ભાગના ટોપિક જે છે આપણે આમાં કવર કરવા છે. પણ મિત્રો ખાસ તમે આ જોડાયેલા રહેશો તો જ આપણે જે છે એ સરળતાથી સમજી શકીશું. તો આ આપણે જે છે આજે જે આખો syllabus ડિઝાઇન કર્યો છે એ syllabus પકડીને મિત્રો બેસી જાઓ અને આગળના અભ્યાસક્રમ વિશેની ગાઈડલાઈન જે જે આપતો જાઓ એ રીતે ફટાફટ જે છે આપણે આગળ ચાલવાનું છે. તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. Have a nice day.